જય માતાજી મિત્રો, મારા આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને જેને પણ મારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેને દિલથી ધન્યવાદ, અને જેને પણ મારી ચેનલ આ સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવતા તમામ વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે જઈશું આજે કલ્પેશભાઈના ખેતરમાં ખેતરમાં જેમણે પલોટના ભેડા વાય છે. તો આ ભેડાની ખેતી તે કેવી રીતે કરે છે તે આપણે તેમના મુખ્ય દ્વારા આજે સાંભળશું. તો ચાલો જઈએ આપણે તેમના ખેતરમાં. ભેડા પછી વાત કરીને એ તો બતાવીને. તો મિત્રો, આપણે તેમના ખેતરમાં આવી ચૂક્યા છીએ અને તમે ભેડાની ખેતી તમે જોઈ શકો છો, અને આપણે તેમને મળીને આ ભેડાની ખેતી વિશે થોડી એમના મુખ્ય દ્વારા આપણે માહિતી મેળવીશું. તો ચાલો આપણે જઈએ.
જય માતાજી.
જય માતાજી. આજે તમારી ભેડાની ખેતી જોઈને વિચાર કર્યો કે સાથે સાથે તમને પણ મળું અને ભેડાની ખેતીનો થોડોક તમારી જોડેથી માહિતી લઉં અને આમાં વિડીયો અપલોડ કરીને સમગ્ર માહિતી પણ આપું. તો તમે જણાવી શકશો કે આ ભેડાની ખેતી તમે કરી છે, બરોબર? તો આ ખેતી તમે આ કરી છે તો તેના પાસે આ રહસ્ય શું છે કે જેથી તમારી આ ભેડાની ખેતી આટલી બધી સારી થઈ છે?
હમ પહેલાં તો દરેક મિત્રોને મારા નમસ્કાર. તમે જોઈ શકો છો કે હું ભેડા વાવ્યા છે અને કઈ રીતે વાવ્યા છે એ તમે પહેલાં નજર નાખી લો એકવાર ભેડા, પછી હું તમને સમગ્ર માહિતી આપું છું.
તો આપણે તેમના ભેડાની ખેતી જોઈ અને આપણે પ્રયાસ કરીશું કે તેમને આ ભેડાની ખેતીનો પ્લોટ કેવી રીતે વાવે છે તો જાણીએ. બોલતા હોય ને બતાવો. હમ હમ હમ
એમ
અગ્ને
ચહેરો ના આવજે.
લે લે બોલો તો બોલો.
પ્લોટિંગ કરવા માટે જો પહેલાં આવી રીતના આ કાઢી નાખવું પડે એમ. કવર ઉપરનું જે ભીંડાના ઉપરનું કવર હોય એ કાઢી લેવું.
તમે જુઓ છો આ ભીંડાની ડીર છે એ મોટી થાય એટલે પછી આ ડીર તોડી નાખવાની. એના પછી પોટાશનો ઉપયોગ કરો તો એટલે ભીંડાનું વાવેતર સારું થાય છે, ઉત્પાદનમાં સારા રહે છે અને આવકમાં પણ બેનિફિટ વધારે મળે છે. અને જે આપણે ભીંડા જે અમને આપણે પ્લોટ કરવાની તમને વાત કરી, એ પ્લોટ રાતના સાંજે ત્રણ વાગે જે આપણે કટિંગ કરીએ છીએ એને સવારે છ વાગે યા સાત વાગ્યાની આપણે જે કામગીરી હોય છે એ હું તમને અત્યારે જ બતાવું. પહેલાં આ આ છે નળ. નળને અત્યારે તો હું સાદી રીતે કાપું છું, તો બ્લેડ વડેથી આ છે એને કાપી લેવું. અને પછી જે આપણે જે હમણાં પ્લોટ ખોલ્યો એને આ ઘસવાનો આવે છે, એ હું તમને હાલો બતાવું. જે આપણે પ્લોટ ખોલ્યો તો એને આ ઘસવાનું હોય છે. એ આવી રીતે કેમેરા નજીક લાવજો, એ આવી રીતે ઘસવાનું હોય છે. આ ઘસાઈ ગયું એટલે આપણો ભીંડો તૈયાર. એ આ ટૂંક જ સમયમાં પછી આ ભીંડાનું ઉત્પાદન સારું મળતું રહે છે.
વીસ જ દિનની મહેનત આવે છે.
અને આ વીસ જ દિવસનો પ્લોટ હોય છે, પ્લોટિંગનું કામ વીસ દિવસનું હોય છે અને કુલ ટોટલ સાઠ દિવસનું ઉત્પાદન હોય છે. સાઠ દિવસમાં તમે આની લઈ શકો છો પાક.
તો મિત્રો, તમે જાણ્યું અને જોયું કે ભેડાની શરૂઆતથી લઈને એન્ડ સુધી કેવી રીતે ખેતી કરવી. તો આશા કરું છું કે આ વિડીયોમાં તમને સમજણ પડી હશે. તો કલ્પેશભાઈ, તમે બીજું કંઈ કહેવા માગો છો?
ના, દરેક મિત્રોને કહું છું કે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને ફૂલ સપોર્ટ કરજો, જેથી મારા જેવા અનેક કોઈ ખેડૂત હોય તેમના સુધી માહિતી પહોંચે.
તો મિત્રો, આ વિડીયોનો અંત આપણે લાવીશું અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા બીજા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.